હરિ ઓમ. ચંદ્રમા મનસો જાતશ્ચક્ષોઃ સૂર્યો અજાયત શ્રોત્રાદ્વાયુશ્ચ પ્રાણસ્ય મુખા અગ્નિરજાયત. રૂપસ્ત્વાં કર્મસાક્ષી હવિઘ્નકૃત યાવत् પૂજાં કરિષ્યામિ તાવદવં સંશિરો ભવ. શુભં કરોતુ કલ્યાણમ આરોગ્યં ધનસંપ્રદ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમો.
મહેમાનોનું શાબ્દિક સ્વાગત ભરતભાઈ જાની કરશે.
મુકેશભાઈને હું વંદન કરું છું કે ખૂબ સારું કામગીરી કરે છે. મનીષભાઈ પંડ્યા, આ બધા બેનરો, સ્ટેજ બેજ બધું શણગાર્યું છે. ગજાનંદભાઈ, એટલે આખી ટીમનો હું ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું કે બ્રહ્મ સમાજની ટીમ જે છે એ મજબૂત છે. ઘણી જગ્યાએ પ્રફુલભાઈ એવું હોય કે કોણ પ્રમુખ કોણ બને, ભરતભાઈ ઉતરે તો હું ટાટીઓ ખેંચીને હું બનું, અને અહીંયા એવી પરિસ્થિતિ છે કોણ બનશે, ભરતભાઈ કે મારે નથી બનવું, તો એ પરિસ્થિતિ છે અહીંયા ઓઢવ બ્રહ્મ સમાજની. એટલે બધા ખેલદિલીવાળા માણસ ભેગા થયા છે, એટલે દરેકનો આભાર માનું છું.